જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારે જાય છે માંડવી ફોલાવવા માટે. તો કેમ કે પપ્પા છે ને એ ટ્રેક્ટર લઈને નીકળી ગયા તો એના ને હવે આપણે અત્યારે અહીંયા જઈએ છીએ. તો મિત્રો, એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, તો આપણે વિડીયો બનાવવાની મજા આવે. તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું. તો એ ભૂલ્યા વગરના ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે આપણે આગળ માંડવી ફૂલાવા જઈએ. ત્યાં આગળ શક્ય હશે ને એટલું તમને બતાવવાનો પ્રયત્ન કરશું અમે, ત્યાં કઈ રીતના માંડવી ફોલાઈને શું હોય એમાં પ્રોસેસ એ તમને આગળ બતાવવાનો પ્રયત્ન કરું. તો ચાલો હવે આપણે ત્યાં જઈએ. હવે ત્યાં જઈ અને આપણે આગળ જોઈશું.
તો આપણે અહીંયા માંડવી ફોલાવવાની છે ત્યાં આપણે આવી ગયા અને અહીં ટ્રેક્ટર આપણું પડ્યું છે. આ કોઈક બીજા ભાઈ બળદગાડી લઈને ફોલાવવા માટે આવ્યા છે. જૂની બળદગાડી હો ભાઈ આ, તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા આપણી માંડવી ફોલાય છે. તો ઘણા લોકોએ તો જોયેલ હશે કે કઈ રીતના માંડવી ફોલાય એ, ઘણા લોકોએ જોયેલ ન હોય. અને આ આપણે મશીન, આ મશીન એ ઘણા એ જોયેલ હશે, નહીં જોયેલ હોય. તો એવું છે, આવું મશીન હોય. અને આમાં આપણે આગળ બિયા નાખીને જોશું કે શું ફેર પડે એ કંઈ. અહીંયા આપણે ફાયડા આવે ને અહીંયા બિયા સારા આવે ને આ બિયા ને માંડવી મિક્સમાં આવે. તો આ બધી તમે જોઈ શકો છો. તો આવી રીતના માંડવી ફોલાય અને આપણે માંડવી કઈ રીતની મજા આવી એ પણ આપણે એમાં બતાવશું આગળ. તો જોતા રહેજો વિડીયો આખો કન્ટિન્યુ. અને આ ભાઈ છે એ અહીંના માલિક, જે આ માંડવીના અહીંયા એનું બીજું ફેસર હાલે છે. તો અમે એને અહીંયા ફેસર જ કહીએ, ઘણા ઉપલેટ કહે, ઘણા હલર કહે, તો હવે તો જે કહેતા હોય એ. તો આમાં તમે જોઈ શકો છો આવી રીતના હોય મશીન. એ ઘણા ન જોયું હોય એ જોઈ લો. ને આ તમે જોઈ શકો છો આપણી માંડવી ફોલાવાની પ્રોસેસ ચાલુ છે. અત્યારે માંડવી ફોલાય છે. ને આ કાળાભાઈની મશીન છે ને કાળાભાઈનું છે, કોઈને ફોલાવવી હોય તો ફોલી દેશે. આપણે તો અહીંયા દરરોજ અહીંયા જ ફોલાવીએ છીએ અને સારું ફોલવામાં કામકાજ છે. તમે અહીં જોઈ શકો છો અહીંયા આપણે માંડવી આવે છે ને અહીંથી માંડવી જવાની પ્રોસેસ છે. આમાં પહેલાં જાય, પછી આમાં અંદર પટ્ટા સિસ્ટમ આવે, એનાથી ઉછી લઈ જાય અને ત્યાંથી વળી પાછા અહીંયા ઓરમાં માંડવી નાખે છે. એવી રીતનાની પ્રોસેસ હોય.
તો આપણી માંડવી પણ એમ તો ફોલાવા આવી છે, કેમ કે આપણે ક્યારના પપ્પા તો આવી ગયા હતા, આપણે થોડાક મોડા આવ્યા એવું છે. એ બધી આ એ પ્રોસેસ તમે જોઈ શકો છો, ઘણા એ જોઈ હશે ને ઘણા એ ન પણ જોયું હોય, તો તમે જોઈ શકો છો. તો વિડીયોને મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, એટલે આપણે આવા સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તો વિડીયો આપણે મૂકીએ તો નોટિફિકેશન તમને મળી જાય. તમે અહીં જોઈ શકો છો આ માંડવી જઈએ આવું છે. આજે આપણે એલું છે એમાં બિયા નાખશું. એમાં છે ને ભાઈ, બિયામાં એમાં શું કે આપણે બિયામાં જે માંડવી હોય ને એને તારવવાની પ્રોસેસ હોય, તો એ પાણી કરશે તો બતાવશું તમને. જો આપણે આ તૈયારી કરે અટાણે, એમાં આપણે ટ્રાય કરીએ. કાળાભાઈને કીધું કે આપણે ટ્રાય કરીએ ભાઈ, એકાદો કોથળો નાખીએ બિયાનો, એને કંઈ ફેર પડે તો કંઈક આગળ જોઉં. ચાલો આપણે આગળ જોઈએ શું થાય આમાં. એ આપણે આમાં બિયા છે આવી રીતના, જો વાંધો નહીં, બિયા પણ સારા છે. જોઈએ આગળ. તો આ આપણે આમાં ચાલુ કર્યું, આ આવી રીતના હાલે, આમાં આવું હોય, તમે જોઈ શકો છો. આની પ્રોસેસ તો આવી રીતના ભાઈ હોય, આ પ્રોસેસ થાય છે. આમાં છે ને ભાઈ માથે આમાં માંડવી છે ને એ તરવાઈ જાય ને બિયા આપણે ઉપર સાઈડમાં આવતા રહી. માંડવી જે એલું વસાળે દેખાય ને એ વસાળેથી માંડવી એમાં હોય છે. આ એક મતલબમાં એ આપણે ગોગેડ કહીએ અમે માંડવીમાં, જે નાની નાની હોય ને તમે જે કહેતા હોય એ તરવાઈ જાય એવી રીતના આમાં હોય. એ અત્યારે પ્રોસેસ ચાલુ છે. તો આપણે આગળ આગળ જોઈએ શું શું થાય છે. આપણે તો આમાં બીજી કંઈ ખબર છે નહીં, તમે જોઈ શકો છો આવી રીતના હોય ભાઈ. તો આપણે અહીંયા બીજું મશીન છે એ ચાલે છે, તો એમાંય આપણે જોઈએ આ લોકોની પણ માંડવી ફોલાય. અહીંયા પણ એના વાળું ત્યાંના વાળું સિસ્ટમ છે બધી, ત્યાં જે રીતના સિસ્ટમ છે ને એવી રીતના જ, કંઈ નોખી નથી. આ પર તમે સિસ્ટમ જોઈ શકો છો. આપણે આપણી માંડવી ફોલાતી હતી ત્યાં સિસ્ટમ હતી. આ દેશી ગામડાના માણા હો ભાઈ, ટોપી બોપીને કંઈ ઘટે જ નહીં એમ. આમાં પણ એના વાળું જ પ્રોસેસ છે, તો આ તમે જોઈ શકો છો. તો આ મશીનમાં થોડો ઘણો ફેર હોય, કેમ કે આમાં નાની માંડવીના આપણે અહીંયા જે છે એમાં મોટી માંડવી આવે, એવું કદાચ ફેર હશે. આપણે તો બહુ કંઈ ખબર નથી એમાં કઈ રીતના હોય. તો
આપણે અત્યારે હવે માંડવી તો આપણી ખાલી અહીં એટલી આમાં પડી ને એ એટલી જ છે, બીજી બધી તો આપણી ફોલાઈ ગઈ. તો એ કંઈ આપણે હવે આગળ થોડી વાર લાગશે પછી આપણે ફોલાઈ જાય, પછી આપણે ભાગવાનું રહેશે એવું છે ભાઈ. આ ઉપરથી ના મશીન તમે જુઓ, મશીન ઘણા હવે જોયું પણ હશે. અત્યારે તો શું છે, યુટ્યુબમાં સર્ચ મારતો એટલે બધું આવી જાય, એટલે જોયેલ જ હશે. આ એલામાં અત્યારે બિયા જ રહ્યા, માંડવી બધી નીકળી ગઈ સાઈડમાં. એવી રીતની એમાં પ્રોસેસ હોય એવું છે ભાઈ. તમે આ જોઈ શકો છો મિત્રો. હવે આપણે તો આવું બધી બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આ સિસ્ટમ તમે જુઓ, મશીનમાંથી ક્યાં ક્યાં પટ્ટા આપી દીધા, આવી રીતના સિસ્ટમ છે. હવે તો મિત્રો આમાં તો આપણે બધી ઝાઝી કંઈ બીજી ન ખબર પડે, કેમ કે અત્યારે આ કાળાભાઈને બધા હોય એ બધા કામમાં જ હોય, એટલે આપણે એનું શું કે આમાં બીજું વધારે ઇન્ટરવ્યૂ ન લઈ શકીએ. પણ હવે આપણે તો આગળ પછી જોશું. હવે એ કંઈ તો નહીં થાય. પણ આપણે ચાલો આ માંડવી હવે અમે થોડીક છે એ ફોલાઈ જાય, પછી આપણે ઘરે જઈને પછી તો શું કે વધારે કંઈ બતાવવાનો પ્રયત્ન નહીં કરીએ, કેમ કે ખોટો કારણ વગરનો પછી વિડીયો લાંબો થઈ જાય. એટલે આપણે ઘરે થોડું ઘણું બતાવશું અને પછી વિડીયોને એન્ડ આપી દેશું. તો ચાલો હવે આપણે જોઈએ આગળ આપણે અહીંયા કેટલું વાર લાગે. તો મિત્રો આપણી માંડવી ફોલાઈ ગઈ છે અને આ બળદગાડી બીજી છે એ લગાડી દીધી બીજા ભાઈની. હવે આપણી થોડીક આમી રહી, હવે આપણે અહીંયા અડધી કલાક કલાકનું કામ છે. આપણે ગાડામાં સામે દેખાય છે, બિયા પર ચડાવી દીધા છે. તો અત્યારે તો આપણે જઈ પપ્પા બેઠા ને એટલી રહી, બહુ ઝાઝી રહી નથી. તો હવે આપણે એટલી માંડવી આગળ ફોલાઈ જાય એટલે ટ્રેક્ટર લઈને ઘર ભેગીને થઈ જાય. ચાલો તો હવે આપણે જઈએ ત્યારે મળીશું. તો હવે આપણે ટ્રેક્ટર લઈ અને નીકળી ગયા છે ભાઈ, કેમ કે આપણી માંડવી ફોલાઈ ગઈ. તો હવે તો ચાલો હવે આપણે ઘરે જઈએ અને ઘરે જઈને અને મળશું.
આપણે માંડવી બાંડવી ફૂલાવીને એને બધી કરીને આવી ગયા. તો હવે તો આપણે અત્યારમાં તો કંઈ નહીં કરીએ. હવે હવે નવું કંઈ કરીશું તો બતાવીશું, નકર ખોટો બહુ લાંબો વિડીયો નહીં કરીએ, થોડું ઘણું બતાવીને પછી વિડીયોની એન્ડ આપી દઉં. ચાલો તો હવે આપણે પછી જોઈએ શું કરીએ એ આગળ વિડીયો. તો ચાલો મિત્રો, હવે આપણે અત્યારે તો અહીંયા બેઠા બેઠા બાજરામાં છે ને પેણે જ કરીએ ભાઈ. તો આપણે અહીંયા શું કે બીજું કંઈ તો નથી કરવાના. હવે આપણે આ વ્લોગ છે ને ભાઈ લાંબો થઈ જાય એમ છે, એટલે આપણે આ વ્લોગને છે ને અહીંયા જ એન્ડ આપી દેવાનો છે ભાઈ. તો જો તમને ગમે તો ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે બીજો વ્લોગ આવવાનો છે, એ પણ આપણે આગળ આ આજથી જ ચાલુ કરી દેવાનો છે, પણ એ કાલે આવશે. એમાં એવું છે કે આપણે અયોધ્યામાં જે રામ મંદિર બની ગયું છે ને, એનો કળશ ગામડે ગામડે ફેરવે છે. તો એનું બધી તમને છે ને બધું જોવા કાલે મળશે, કાલના વ્લોગમાં. તો ચાલો આપણે હવે કાલે જોશું. તો ચાલો આપણે કાલે મળીએ. જય સોમનાથ.